ટુકવાડા હાઇવે પર પેપર વેસ્ટની આડમાં ટેમ્પોમાં 7.38 લાખના દારૂના જથ્થા સાથે બેની ધરપકડ. દમણથી ટુકવાડા ત્રણ રસ્તા હાઈવે પર આઈસર ટેમ્પોમાં 7.38 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પારડી તાલુકાના ટુકવાડા ગામ પાસે ત્રણ રસ્તા નજીક મુંબઈથી સુરત તરફ જતા નેશનલ હાઈવે ઉપર આઈસર ટેમ્પો નંબર DD 01 W 9926માં waste ખાખી પૂઠાની આડમાં વિદેશી દારૂ લઈ જવાતો હોય, બોક્સમાં બોટલ અને ટીન નંગ 8996નો જથ્થો કિંમત રૂપિયા 7,38,000 તથા મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 500 મળી કુલ 17,38,500ના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે ટેમ્પો ચાલક જયપ્રકાશ ઉર્ફે છોટુ બલિરામ કેશવ યાદવ, ઉંમર વર્ષ 29, રહે છીરી, મૂળ રહે ઉત્તર પ્રદેશ તથા ટેમ્પોના ક્લીનર સંજીત ઉર્ફે છોટુભૈયા અશોકસિંહ રામવિલાસસિંહ, ઉંમર વર્ષ 31, રહે ડુંગરી ફળિયા, સ્ટાર કાંટાની નજીક, પંડિતજીની ચાલીમાં, તાલુકા વાપી, મૂળ રહે બિહાર નાઓને પકડી પાડી પ્રોહિબિશનના મુદ્દામાલની તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે અને પકડાયેલ આરોપીઓ તથા પ્રોહિબિશનનો જથ્થો ભરેલ ટેમ્પો આપનાર અને પાયલોટિંગ કરનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ અર્થે પારડી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરેલ છે. આ દારૂની હેરાફેરીમાં અન્ય આરોપીઓ રોનકસિંહ સુનિલસિંહ, રહે ડુંગરા ડુંગરી ફળિયા, આઝાદ રેસિડેન્સી, વાપીનું નામ ખુલતા તેને વોન્ટેડ જાહેર કરી પોલીસે ઝડપાયેલા આરોપીઓને કબજામાંથી Eicher tempo number DD 01 W 9926 કિંમત રૂપિયા 10 લાખ, દારૂનો જથ્થો 9.38 લાખ તેમજ વેસ્ટ ખાખી પૂઠા તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 17,38,500નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.